જય શ્રી કૃષ્ણ બધા દાયરાને. હાલો, આજ તો હે ને મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો હે ને ટાઈમ થયો હે સાડા દસ જેમ થઈ ગયું હે. સવારમાંથી હજી સાડા હાથે નહોતા થયા તો તમારો ડૂસો હતો ને એ ભરવા વયા ગયા હતા. તે ગંધારો ડૂસો હતો ને એ એક ઝાકડો એક થયો, એ વા અડદનો નાખ્યો ને અહીંયા ઉકરડા પાસે નાખી દીધો. હલામો હતો ત્યાં ભેરો નાખી દીધો. અને અહીંયા હાવ ડંગણા હતા ઈ ને રાપુ ના તે ટાલપત્રી બધી હકેલી અને ચોખ્ખું કરી લીધું. અને આ કે જો અહીંયા પંસિયા પંસિયા હાંકી નાખે ને તો પછી એક દી રેવા દે હું, પછી રોટાવેટર રાખ્યું. અને ફૂઈ વેસાણ કરીએ એવા કેટલા બહો ને વીસનું વેસાણ કર્યું હે આજ. ભંગાર હતો લાઈન ના કટકા તૂટલ ને કોઈ હિંગલા ના ને તે નહોતું બધું એ પસવાડેથી ભરાવી દીધું. એક તો સલાખો લઈ ગઈ હતી ને તેમાં બધું ભરી અને ભરાવી દીધું હે. ને ચા પાણી જો આપણે પી લીધા અને હવે શાક રોટલાને કરશું ને કા હવે શાક રોટલાને કરશું ને કહું.
હા.
ને લાઇટ કાલે દોઢ દોઢ બે વાગે વહી ગઈ હતી.
આવી કે ભરી વહી ગઈ?
ના સે નહીં, હા સે તે અટાણે સેટ આવી પાછી. કાલે તો હાંજી સેટ આવી હતી, આજ તો અટાણે આવી ગઈ છે ને કાયમ વહી જાય હમણાં ધરાઈથી દોઢ બે થાય ને એટલે. હા, કોથળા નહોતો રાખતો, ડબ્બા ને એવું જ હતું તો બધું જોઈ.
ભાઈ એમ કે કે પૂછ્યું તું એક દી.
હા.
કે ના રે ના, કે બોરા બહુ લે, કોથળા કોઈ લેતું નથી.
હમ કોથળા એવા હોય અટાણે, કોથળા મલક પડ્યા હે જો અહીંયા ભારોદ માટે. હા, આ હે અહીંયા તીકણી ઈંડોરા માથે છે, આ બાંધા પડ્યા હે. તો કોથળાની તો તાણ જ નથી, એટલા કોથળા હે તો કોઈ લેવા આવતું નથી અટાણે. આવશે ને તો અહીં દઈ દે હું, નકર ક્યાંક દઈ આવશું એવું હે. નાલો લુગડા એ મલકના ધોવાના હે, તે લુગડા ધોઈ નાખી ને શાક રોટલા કરી લઈ ને ભીહુને તો જો અટાણે લીધું હે, પછી વા બાંધી દે હું મોડી ઉઠી બે વાગ્યા ટુકડી એવું હે. નાલો હવે હે ને એક જણી લુગડા ધોઉં, એક શાક રોટલા કરશું ને વા ડુસાનું બધું કામ કમ્પ્લીટ કરી લીધું હે. અને હવે જો હે ને સાહ નાખવાના છે ને ત્યાં અહીંયા જો હાકી લે ને પંછિયા તે કંઈની ટાઈમ હશે ને તો ઉપલા ભાગમાં સાહ નાખવા જાહે, નકર બપોર પછી જાહે એવું હે. તો હાલો હવે હે ને ગરમી એ બહુ થાય હે ને કપડાં ધોઈ આવે.
હાલો ભાઈ, ટાઈમ થયો છે સાડા અગિયાર અને આપણે છે ને પેલા પંછિયા કાઢી અને સાહ નાખવાના હે, ઉપલા ખેતરમાં નાખવા જવાના હે. તો હવે એના ચોવીની જારી ફિટ કરવાના હે.
તને તને ચોવીની જારી ફિટ કરી દેવાના હે. આને જ જો કે હલાવવાનું ના હોય, આને જ અહીં લેવાનું હોય. અને આને કપડાં ધોઈ લીધા, હવે સેટ કપડાના ખૂટ્યા હે, હવે રોટલા કરવાના હે. તો આપણે હે ને આ પંચિયા ફિટ કરી દઈ ચોવીન જારી. હું હે ને પછી જાહું. હવે બપોરા કરીને જાય, બપોરા કરીને જઈશ. સાડા અગિયાર થઈ ગયા હવે. બપોરા કરીને સાહ નાખવા જાય તો જીપીએસની જેમ જ નાખી દઉં કે ના, પછી બતાવીશ. આને વિશ્વાસ નથી, હું નથી નાખતો સાહ. હા, એ તો હું અહીંયાથી ને બે ગામ મૂકીને સાહ નાખવા જાઉં છું. દેવરિયો નાંબેડી મૂકીને છે સોખેંડા સુધી સાહ નાખવા જાઉં તો આને હજી વિશ્વાસ નહીં આવતો. પૂરો હે? હાલા, પૂરો વિશ્વાસ હે. જો કે સાહ ત્યાં ફાવે હે, વાંધો નથી. તઈ જતો એટલે હવે હે ને ફિટ કરી લઈ. હાલો ભાઈ, ટાઈમ થયો હે ત્રણ ને આપણે એને રસ પી લીધો હે. બાપા ખંભાળિયાથી રસ લઈએ તો અમે હે ને રસ પી અને
ને મેં ભીહું બાંધી દીધી અને હવે હે ને મોટો ભંભો ભરી દઉં.
હા હા
આ ભંભો ભરી દઉં તો સાંજ સુધી નીકળે છે, નકર આગળ મારે થકા ખાવામાં.
હા આપણે જવાને હવે સાહ નાખવા જીપીએસ ની વાયરી.
ગમે એટલા બોટલા ના ભરી, ખાઈને થાય તો પૂરું.
એ તો પૂરી થઈ જાય ને. તો હાલો હે ને આપણે નીકળીએ, પાણી બોટલ લેતા જાય. હવે ચા દઈ જાહે, રસ પી લીધો હોય ટાણે અને સાહ નાખીને પછી બતાવી કેવા થાય, કોમેન્ટ કરજો. હાલો ભાઈ, આપણે હે ને સાહ બાંધ્યા હે અને જોઈ લ્યો તમે દરેક છે ને જીપીએસ. હજી તો આમાં રોટેટર રાખીને હમાર મારલ નથી, એટલે આપણે થોડીક સારી આમ તેમ લાગે છે. બાકી હમાર મારલ હોય ને ગોલી માર દે. હવે થોડાક નાખી પછી પાછો બતાવું તમને. હાલો ભાઈ, ટાઈમ થયો હે ચાર ને આપણે એને ચા આવી ગયો હે.
આ ચા લઈ એવી હે.
ચા તા લઈ આવું, સાહ નાખે હે.
ઓલો હું આમ ભેગા લઈ?
આ લુગડો હે, આકડા નાખવા હે.
કેમ આકડા નાખવા?
ને બર્તન આઈ સહી લઈ જાઓ, કોક દી જરૂર પડે તો. જરૂર પડે કઈ નક્કી ના થાય જઈ તઈ તો કઈ.
આ ઈ જ કેવાક સાહ પડે
સાહ જીપીએસ છે.
અને વિશ્વાસ નતો.
ના ના, લે આવું બાર ગામના તમને એમ કે સાહ નાખવા આવે તો વિશ્વાસ ના હોય મને.
હા તો સારું લે.
આ તો ખાલી.
જો ભાઈ આવા સાહ પડે હે, ચોવીની ચારી હે, આટલા નાખી લીધા હે. આવા સાહ પડે હાલે ભાઈ, અમારે જીપીએસ ના હોય તોય. કોમેન્ટ કરજો હાલે કે ન હાલે. સારી આપણે અહીંથી જ બાંધ્યા હતા. અને હવે હે ને ભાઈ અમે હે ને ચા પી લઈ. હાલે ભાઈ જીપીએસ ન હોય એટલે હાલે અમારે. બાકી જીપીએસમાં ચાર ચાર ને પાંચ પાંચ લાખ નાખવા તો આ ના હાલે. હાલે જ, હકાડવું જ પડે. અને મારી મોરા જો પાણી પીએ
હા, કેટલીક વાઈટ જોઈ મારે. ઈ તો બધા ઠીક, અહીં સાહ નાખતા હો ને ગોલાવાળો આવીએ.
તોય ગોલાવાળાને હું ફોન કરી દઈ કે ભાઈ ગોલો હે ને મારે ઘરે પુગાડી દે છે.
આમ કોઈ કઈ બોલ્યો નહીં, ગોલાવાળો કહે તો કઈ બોલ્યા નતા.
ના એમ ના કી તા આજ ફોન સામેથી કાલથી ફોન કર્યા હતા પછી કે સાહણી થઈ રહ્યું હતું, તે હવે આજ આવી કે
હલો હવે બસ ઠરી જાહે.
ચા ઠરી જાય એ પાકું. હાલો ચા પી લઈ હવે. ટાઈમ થયો હે સાડા છ ને આપણે હવે હે ને અહીંયા સુધી નાખ્યા, હજી ઓલા આટલા બાકી છે. ને હવે હે ને ઘરે ગોલા વાળો આવી ગયો, તો હવે ઘરે થોડુંક કામ હે, ગાડી પંચર હે તો એ ટાયરે કાઢવાનું હે. ને હવે હે ને કાલે નાખ્યો સા. જો કંઈક આવા સા પડ્યા હે આપડા.
આ ચોવીની જારીના સા આમાં રોદા આવે. આ આપણું ઓટો સ્ટેરિંગ છે ભાઈ. અને હાલો હવે હેને ઘરે જઈ બોલો નામેથી મારી કાલે નાખ્યું સા. ટાઈમ થયો હે ભાઈ હવા દસ કે સાડા દસ જેવું થયું હે. કાલે આપણે બ્લોગ પૂરો નથી કર્યો અને આજે એને ભેગો છે. આજે ભાઈ સવારમાં એને ઉઠી આમાં થાંભલો માર્યો તો જ અહીંયા થોડાકમાં, અને પછી એને ઓલા પંચિયારામાં રોટાવેટર હાંકી નાખ્યું. અને એને ભાઈ આપણે ઓલા ઉપલા ભાગના સા હતા રાયતી જ નાખી આવ્યા હતા, અને પાડોશીના પછી રાયતી ઉવેરા બધાય એ કે અટા ઉવેરી તે તઈ થાય. ને કાલ તમારે એ કે ખાતર ભરવાનું છે બપોર પછી તો અટાણે ઉવેરી દે દઈ એ રાયતી બેયના ઉવેરા. અને અટાણે એને જે આપણે આમાં નાખી જઈ, આમાંય ચોવીની જ જારી છે. હાલે ના લે ચોવીની જારીમાં ભાઈ જીપીએસ જ છે આપણો. આ છે એ જીપીએસ જ છે એવું હે. અને આપણે આજે છે ને આખામાં સા નાખી દેવા હે. હવે થોડું કમ્પ્લીટ થઈ ગયું છે. અમારે બધેમાં ના માર્યો, અહીં થોડાકમાં મારી દીધો હતો. એ પેપાનો સરેરો હતો ને એમાં માર્યો હતો. હવે હે ને સા નાખી દઉં ને તો પછી હવે એકાદ બે દિવસમાં લગભગ તો ખાતર ભરવાનું થાય. હમણાં સાહના ઓર્ડર એટલા હે કે કોઈનું પૂગો આમ પૂગું નહીં ને એટલા હે, એટલે રાઈતી નાખવા પડે. ગામમાં જાઉં તો ગામમાં પકડી લે કઈ નાખવા આવી સા એવું હે. તો હવે એને આજે આપણે સાહ નાખી લઈ. હાલો.
આપણો ટ્રેક્ટર એના ભાઈ છૂટે જ હાલે. ભલે હાલો, હા નાખી લઈ હવે.
હાલો, ટાઈમ થઈ ગયો હે પોણા ત્રણ અને હે ને તો બપોરા કરીને ઘડીક વાર પોરો ખાઈ લીધો ને હવે હે ને આ સાહ નાખતા હતા તો આ ભમરારીનું હે ને ખાધા જ રાખે, ખાધા જ રાખે.
હવે કાંઈ લે ભમરારો નાખી ગયો એટલે તે મારી જાન
હાંજી આગળ ઓહો, હાંજી હજી નાખ્યું તું ને એટલી વારમાં પાછું.
અહીં જો નાખ્યું રાતે હાલ્યું એક વાગે આવી હતી.
હા, ગોકરભાઈના સાહ નાખવા ગયા હતા, અમારામાં સાહ નાખવા ગયા હતા, એક વાગે આવ્યા હતા. ઠીક એમ કા?
પછી રોટાવેટર રાખ્યું પંચિયા વાળામાં આમાં થાંભલો આખ્યો, ખાય નહીં.
હા, સાચી વાત.
આપણે બહાર પડે ખાઈ જાય કઈ બે બે અઢી અઢી રોટલા
જો આમાં ડીઝલ ભરી લે ને પછી હે ને આમાં સાહ નાખી દે. જો ને અહીં સુધી પડ્યા હે, આમાં બધામાં નાખવાના બાકી છે.
સાંજે તો પડી જાય.
હા, હાંજ સુધી પડી ગયા હે. એમાં એવું હતું કે હે ને વા હે ને પાડો હે ત્યાં જરીક શું કરવા ગયા હતા,
સાહ બાંધવાનું
સાહ બાંધવા ગયા હતા. હજી તાન કેટલા ઓર્ડર સાહના છે.
પછી આંબેડીના હે પણ ક્યાંય પુગાતો નથી. એક બાજુ વિવાહ
બજાણે આંબેડી કા પાછા વીસમાં વિવાહ.
દેવરિયામાં છે.
હા, હજી તો ઘણા હે નાખવાના, તો જ્યાં પુગાણ થાય ત્યાં જાહે. બાકી તો જો હવે બે દીમાં વિવાહ પટકી જાહે.
જો કે બેનને ત્યાં માતાજી છે એ જવાનું છે
પરમદી પરમદી અહીંયા જવાનું હે, અઢાર તારીખે અહીંયા જવાનું હે. પછી એના બીજે દી હે ને હું જઈશ બપોર પછી.
વિવાહ
હા, આગલે દી હગાઈને આગલે દી જાય, પછી સગાઈ કરવા જાઉં, પછી એક દિન ખાલું હે, એક દીનું ખાલું હે, પછી માંડવાને જાન તે દી તો આ આવશે, માંડવાને દી આવશે, હવાઈ બે દી તો આવશે. અને કાટકોરે વિવાહ હે તો અહીંયા મામા જાહે. એવું છે. આમાં વિવાહ ભેગા ને મેં ભેગો ને કામે ભેગું.
આતરે ભરવું
હા, બહા બહી બોલે તી કા ઠમકો.
હુંકાનો કલર વયો ગયો.
ટ્રેક્ટર લીધા પછી નવું લઈ તો કઈ આમ કઈ ખર્ચો નહીં, દસ હજાર નો મેં હણગાર કર્યો.
હા, આ કર્યું ને આવું બધું હોય ને આવું બધું હોય ને અહીંયા અને કા ઇન્સ્ટાગ્રામની આઈડી
ઈ તો અલગ છે, દસ હજાર તો આમાં જ કર્યા.
છે.
આપણે હાથર હે
રોગું ના હાલે, રોગું હણઘારો નહીં ના હાલે
હણગારમાં તો
એવું હે ને. હાલો હવે હે ને ચા પાણી કરીને દહીં દઈ જાય અને તમે સાહ નાખવા માંડો ને મારે હવે અહીં ભીહું ફેરવ્યું હે, પાઈ લઉં ને ફેરવી લઉં. ત્યાં એક ઢારિયામાં ભીં હફલી અફે છે, વડી ભીં.
ત્યાં પવન આવે ટાઢો બોર નો.
પવન આવે ને બારી ને બારી મો રાખે તોય હફે હે. ચાલો હું હે ને ભીહું બાંધી દઉં, પાઈ લઉં, નાખી લઉં ને પછી ચા કરી દઈ જાય.
હાલો ભાઈ, ટાઈમ થયો છે પોણા આઠ અને આપણે એને ફાઇનલી સાહ નાખી લીધા છે. પાડો અહીંયા ગયો તો એને જરીક એટલે ખાતર ખેતરમાં હતો ને એ ભર્યો હતી, એની આ સાહ હલાડવાના હતા તો એ હલાડી આવ્યો ને આપણે એને સાહ કેવા પડ્યા
જીપીએસ જેવા.
<laughs> ચાર સાહ નાખી દીધા હે. હવે હે ને કાલે અમારે હે ને ભાઈ ખાતર ભરવાનું છે એટલે હવે
એમાં કેવું થયું ખબર છે કે બપોર પહેલા મેં મારા માને ફોન કર્યો કે મારા બાપા હોતા હતા મને એ કે પરખે છે તી કે ખાતર કે ભરવું તો હું ને તાર મામા બે કે ઘણા થઈ હું વાહે રેવામાં હતા તા ઈ.
હા હા હાલો આગળ જઈ જ
તમે પાછો ફોન કર્યો, હું કહું બાપા તમે કહેતા હતા ને કે હું આવી ખાતર ભરવા, હું કહું તો કાલે આવ્યો તો કે દાંત મૈંડા કાઢવા બહુ જ ના કે હાસીને ભરવું. હું કહું હા. એ કે હા તે હાલો તો અમારો એક દી બંધ રાખ્યું કે બીજું હું તો અમારા બાપા ને ભાઈ બે આવીએ હુપડી. તી કે હું કહું એ કે તો ટ્રેક્ટર ને હુપડી ને જોહે ને?
કીધું એનું ભૂલ ને.
હું કહું હા. ને કે હું આવું ને? હું કહું હા. હું કહું ઓ દિલા નહીં આવવાનું છે તો હુપડી લઈ આવવાની છે. તો કે હા. તી કે હા તમે બધા આવી હુપડી નું ને. હું કહું હા તમે બે આવજો અને હુપડી લેતા આવજો ને. હવે જો કાલે હે ને નક્કી થઈ ગયું, કાલે ખાતર ભરી નાખવું હે, પછી હું જી થાય. અને હવે હે ને ગોલાવાળાને બહુ જ વાટ જોઈ, ગોલાવાળો આવ્યો નહીં અને પચાવાળા ખાવાની બહુ જ ઈચ્છા હે પણ એ પૂરી થતી નથી. ભગવાન ઘરે વેલી ને વેલી કાલે આ ઈચ્છા પૂરી કરે આની. અને હાલો હે ને હું આવી હતી લુગડા લેવા અને હવે આને હાટું હે ને કેરીની ચટણી બનાવી નાખું. ને આજનો વિડીયો હે ને આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને કરી દેજો ફટાફટ સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.